પાલનપુરમાં એક મહિલાની હત્યા કરી દેવામાં આવી હોવાની ઘટના બની છે. પાલનપુરના ચંડીસર ગામમાં મહિલાની હત્યા કરી દેવાઈ છે. તીક્ષ્ણ હત્યાના ઘા મારી મહિલાની હત્યા કરી દેવાઈ. પતિએ હત્યા કર્યાનો મૃતક મહિલાના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. મહિલાના પતિ દીપકજી ઉપર હત્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. પાલનપુરના ચંડીસર ગામમાં મહિલાની હત્યા કરી દેવાઈ હોવાની ઘટના બની છે. બીજી તરફ મહિલાના જે પરિવારજનો છે તેના પતિએ જ હત્યા કરી હોવાનો આરોપ લગાવી રહ્યા છે. તો પોલીસે હાલ ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. પતિએ હત્યા કર્યાનો મૃતક મહિલાના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. મહિલાના પતિ દીપકજી ઉપર હત્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. પાલનપુરના ચંડીસર ગામમાં મહિલાની હત્યા કરી દેવાઈ હોવાની ઘટના બની છે. બીજી તરફ મહિલાના જે પરિવારજનો છે તેના પતિએ જ હત્યા કરી હોવાનો આરોપ લગાવી રહ્યા છે. તો પોલીસે હાલ ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.